પૂછો તો ખરા એમને કે તમે શું કરવાના છો એમની જોડે કોઈ મુદ્દો નથી પણ પૂછજો કે કે અમને ખબર છે તમે આવશો તો શું શું થશે ઉનાળા કારણ કે કભાગ્યા એવા છે કે મોદી સાહેબ આ પછી ક્યારે દુષ્કાળ નહીં પડ્યો પણ કોંગ્રેસ હતી તો દર પાંચ વર્ષે બે દુષ્કાળ આવતા હતા આપણા ઉપર કારણ કે એમાં સચ્ચાઈ નથી ઈમાનદારી નહોતી એવા લોકોને કહું છું કોંગ્રેસ આવશે તો ફરીથી ભાઈ આવશે કોંગ્રેસ આવશે તો ફરીથી એ ભ્રષ્ટાચાર આવશે કોંગ્રેસ આવશે તો આ દેશ તે તોડવાની તાકાતો આવશે કોંગ્રેસ આવશે તો ફરીથી આ દેશની સુરક્ષા વિનંતી કરવા આવ્યો છું આ ગલબાભાઈ ની દીકરી લડે છે અને ગલબાભાઈ નો રોડ ઉતારવાનો સમય છે જો આપણે દસ વર્ષ પહેલા આપણી ભેંસને ધોખો મારેલો ના ભૂલી શકતા હોય તો જેને ડેરી ની સ્થાપના કરી અને ડેરી થકી કોઈ બનાસકાંઠા સુખી થયો છે એનો ગુણ ભૂલાય કરો એમણે કહ્યું કે તમને બહુ એવું હોય તો કે ચેરમેન બનાવી દો સમય આવશે તો એ પણ કરીશું પણ અત્યારે સંસદ બનાવા છે અમારે સંસદ એટલે બનાવા છે નરેન્દ્રભાઈની જોડે કમળ મોકલવું છે બનાસકાંઠાનું જીતાડવા એટલે જ છે કે નરેન્દ્રભાઈની જોડે કમળ મોકલવું છે 10 વર્ષમાં દેશ બદલાણો છે 10 વર્ષમાં દેશની અંદર લોકોનું જીવન ધોરણ બદલાણું છે કાલે એમના નેતા એવું કહેતા કે અમને રામ મંદિર સિવાય બીજો કોઈ મુદ્દો જ નથી તો રામ મંદિર સિવાય મુદ્દો નથી તો એ પણ દિવસ જોયા છે અમે કે આ દેશના આદ્ય સ્થાપક આ દેશના ઇષ્ટદેવ આ દેશના ઇષ્ટદેવ રામચંદ્ર ભગવાન રામચંદ્ર ભગવાન પાંચસો પાંચસો વર્ષ સુધી તંબુમાં રહ્યા ત્યારે તમને ક્યારે એવું ના થયું કે આવો અમારા ભગવાન માટે મંદિર બનાવીએ દોસ્તો સીતાજી સ્વર્ગમાં રામને પૂછતા હશે આ દેશ આપણો રામ આ આપણા બાળકો આ દેશ ની અંદર બધા આપણાને ભગવાન તરીકે પૂજે છે પણ હજુ તમારે તંબુમાં જ રહેવાનું ત્યારે સીતાએ કહ્યું હશે સોરી રામે કહ્યું હશે

કે એમને ખબર પડે બીજું એમણે એમના એક નેતા એવું કહેતા કે અમને પાકિસ્તાન સિવાય મુદ્દો જ દેખાતો તે દિવસો પણ જોયા છે કે કાશ્મીરમાં આયે દિન પાકિસ્તાન કાકરીચારો કરતું પણ હવે પાકિસ્તાનમાં લોકોને ખબર પડી ગઈ છે કે પાકિસ્તાન ના લોકો એવું કહે છે તેના આતંકવાદીઓ કે હવે ભારત બાજુ ના જવાય ત્યાં 56 ની છાતીવારો મોદી બેઠો છે સીધા જ ઉડાડી મારશે ત્યાં સ્વાગત નહીં થાય પુલો અને મને ચિંતા એ છે મને ચિંતા એ છે કે જે લોકો જાતિવાદથી મારા સમાજને ભરમાવાનો પ્રયત્ન કરે છે એવા લોકોને છું સાત તારીખે ચૂંટણી પતી જશે પછી ક્યાં જવાનું વર્ષો સુધી મારા સમાજ ને પણ સત્તાથી વિમુખ રાખ્યો વર્ષો સુધી મારા સમાજને પણ સત્તાની વિમુખ રાખ્યો મારા સમાજને તરસ લાગી તો એવું કહ્યું કે કુવા બાજુ ના જા એને રણની દિશા બતાવી હું તમને કુવાની દિશા બતાવવા આવ્યો છું કે સત્તા જોડે સત્તાની વચ્ચે રહી અને સરકારના લાભ લેવાય તો જ આ સમાજનો ઉદ્ધાર થાય કમનસીબી છે અમારી પણ જે સમાજમાંથી માંથી આવું એવું નથી કે આ સમાજ મુખ્યમંત્રી નહીં મળ્યા એવું નથી કે આ સમાજ ને મિનિસ્ટરો ધારાસભ્યો સંસદ સભ્ય નહીં મળ્યા કોઈને એવું ના થયું કે લાવ ગાંધીનગર અમદાવાદ કે બનાસકાંઠા કે પાટણ ની અંદર અતિભવ્ય ઠાકોરની યુનિવર્સિટી બનાવીએ કે સરકાર જોડે જગ્યા માંગી લીધી છે ગુજરાત ગુજરાતના ઠાકોર સમાજ બક્ષીબંધ સમાજના દીકરા દીકરીઓ માટે યુનિવર્સિટી ને સ્કૂલ કોલેજ માટેનું ભૂમિ પૂજન કરવાનું છે એનું આમંત્રણ આપવા પણ આવ્યો છું આપને મને ખબર છે ખાલી વાંચો વાતો હું ઠાકોર સમાજ ને નથી આ ચૂંટણી નરેન્દ્રભાઈ ની છે આખો દેશ નરેન્દ્રભાઈ માય બન્યો છે ત્યારે તમે કેમ પાછળ રહો છો તમારે પાછળ નહિ રહેવાનું સત્તા ને સત્તાના લાભ બનેના ફાયદા લેવાના છે અમારે કેશાજી બધા આગેવાનો બેઠા છે હું એમને પણ કહું છું કે ઘરે જાવ કો બધા આ ચૂંટણી કોઈ વ્યક્તિની નથી આ ચૂંટણી છે એ રાષ્ટ્રવાદની આ ચૂંટણી છે નરેન્દ્રભાઈની આ દેશની ચૂંટણી છે અને આમાંથી કંઈ બીજું નથી મળવાનું અને જે લોકો જે લોકો પોતાને એપીએલ બીપીએલ કે છે એમના એપીડેવિટો જોઈ લેવાના બધાય દોસ્તો ચૂંટણી અમારે લડવાની પૈસા તમારે આપવાના દોડવાનું તમારે આ કેવું લડીએ છીએ અમે અમે લડ્યા કોઈ પૂછતા તો ત્યારે તમને વિનંતી કરું છું કે જોજો ભરમાતા નહીં વીસ દિવસ પૂરા થઈ જશે પછી શું આનો જવાબ કોઈ મને આપી દે તો હું સો ટકા એમની વાતનો જવાબ આપીશ પણ એનો જવાબ કોઈ નઈ મેં ઘણા પૂછ્યું આ વીસ દિવસ પછી શું આ બનાસકાંથા એ આપણી ગર્ભવતી ભૂમિ છે અને આ બનાસકાંથા આ બનાસકાંથાની અંદરથી કમળ મોકલો નરેન્દ્રભાઈ અનેકવાર આયા નરેન્દ્રભાઈ અહીંયા અનેકવાર આપણા આશીર્વાદ આપ્યા છે ત્યારે આ બનાસની ડેરીનું ઋણ અદા કરવાનો સમય છે નરેન્દ્રભાઈનું ઋણ અદા કરવાનો સમય છે ત્યારે હું તમને બધાને વિનંતી કરું છું કમળને જીતાડો ઉમેદવાર ભૂલી જાવ જાતિ ભૂલી જાવ રાષ્ટ્રવાદને કમળને જીતાડો એવી અપીલ કરવા માટે આવ્યો છું પાછા નહીં પડવા દો ને બે હાથ ઉંચા રાખીને તાળીઓ પાડો એટલે ખબર પડે કે રેખા બેન એકલા નહી પડે અવાજ આવો જોઈએ ના એટલે ખબર બનાસ ની ધરામાં કરંટ છે સાહેબ આપણે બીજી વાત પણ કરું વાત કરી આપણી જગ્યા માલધારી સમાજનો એ પ્રોગ્રામ દેશના વડાપ્રધાન એવું થાય કે મારે મારા માલધારીને મારા વાડીનાથના આશીર્વાદ લેવા જવું છે સાહેબ માલધારીઓ માટે તો આ અતિ ગૌરવ ક્ષણ છે દેશના વડાપ્રધાન જ્યાં

એ વખતનું આમંત્રણ આપવા પણ આવ્યો છું અને નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવા છે એમાં કોઈને શંકા નથી તો આપણે આપણે પાછા કેમ રહીએ ફરીથી જોરદાર તાળીઓથી લઈએ અને અવાજ આવો જોઈએ બધી બાજુથી બોલો ભારત માતા કી છેક સુધી અવાજ આવો જોઈએ અવાજ જોરદાર તાળીઓ આવે પછી હું તમારી જગ્યા છોડીશ એકવાર જોરદાર હાથ તું રાખીને તાળીઓ પાડો ખખડી ને તાળીઓ પાડો ખબર ભલે ભણામ તો ચોખ્ખું દૂધ છે બનાસ નું આ તો બનાસ નું દૂધ ને ઘી છે બોલો ભારત માતા કી ભારત માતા કી